Hyundai કંપનીની i10 ગાડી, આ i10 ગાડી મિત્રો વેચવાની છે. i10 એસ્ટા ગાડી મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે અને આ Hyundaiની i10ના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર i10 ગાડી છે. આ ગાડી મિત્રો તમને પ્યોર ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે અને પુશ બટન સ્ટાર્ટઅપ ગાડી છે. ઓરિજિનલ કંપની કલરમાં ગાડી જોવા મળે છે અને ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે અને એસી મિત્રો રિયલ એસી પણ ગાડીમાં છે. i10 ગાડીની અંદર મિત્રો એલઇડી ટચ સ્ક્રીન સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે. ગાડીના બધા ટાયર મિત્રો તમને નવા જોવા મળી જવાના છે. સીટ કવર બધા નવા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની છે. આખી ગાડી મિત્રો એકદમ ચોખ્ખી કન્ડિશનમાં તમને જોવા મળશે અને આ ગાડી મિત્રો ફક્ત અને ફક્ત 81,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. સાવ નવે નવી ગાડી હોય એવી ગાડી કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, i10 ગાડીની કિંમતની વાત કરીએ તો 4,20,000 રૂપિયામાં i10 ગાડી વેચવાની છે. હા મિત્રો, 2018નું મોડલ, એકદમ ટીપટોપ કન્ડિશન ગાડીને સેકન્ડ ઓનરમાં i10 ગાડી ફક્ત ને ફક્ત 4,20,000 રૂપિયામાં વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર થઈ જશે. આ i10 ગાડી મિત્રો તમને જેતપુરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ, સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ. આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. 786 નંબરની મિત્રો સ્વિફ્ટ ગાડી છે અને એકદમ શોરૂમ કન્ડિશન જેવી ગાડી છે. એકદમ સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. આ સ્વિફ્ટ ગાડીના મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો સેકન્ડ ઓનર ગાડી તમને જોવા મળી જશે. ગાડીનું એન્જિન મિત્રો પ્યોર ડીઝલ એન્જિન છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કલરમાં તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીમાં બેટરી નવી છે અને એલઈડી ટચ સ્ક્રીન સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે. રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે. ગાડીના બધા ટાયર નવા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો વેચવાની છે અને આખી ગાડી મિત્રો તમને ચોખ્ખી કન્ડિશનમાં જોવા મળી જવાની છે. આ ગાડી મિત્રો ફક્ત અને ફક્ત 98,000 કિલોમીટર ગાડી ફરેલી છે. એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેનામાંથી તમે મેસેજ મોકલી શકો છો. એમ તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ નંબર ફક્ત જાહેરાત માટેનો જ છે. માલિકનો કોન્ટેક્ટ નંબર અને પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે અને વિડીયોમાં પણ મિત્રો માલિકનો કોન્ટેક્ટ નંબર દેવામાં આવે છે, તો ડાયરેક્ટ તમે માલિક સાથે વાત કરી શકો છો.
મિત્રો, આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો 3,75,000 રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. હા મિત્રો, અને ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કેવું છે, આ કિંમતની અંદર ફેરફાર થઈ જશે. હા મિત્રો, આ કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ગાડી મિત્રો તમને જેતપુરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તો પૂરી ડિટેલ વાંચવા માટે મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરવું જરૂરી છે. તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ મગાવી શકો છો.